શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહા નિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ નવો નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય જનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર જેઠી સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી નાઓ પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન તેઓને મળેલ બાતમી હકીકત આધારે કોઠારા પોલીસ સ્ટેશનમાં પ્રોહી કલમ મુજબના ગુનાકામેના નાસતા ફરતા આરોપી ભાવસિંહ કિશનસિંહ રાઠોડ ઉંમર વરસ ચાલીસ રહેવાસી ડુમરા તાલુકો અબડાસાવાડાને પકડી પાડી ગુનાકામે અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી છે ભાવસિંહ કિશનસિંહ રાઠોડ ઉંમર વર્ષ ચાલીસ રહેવાસી ડુમરા તાલુકો અબડાસા આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે